હેલો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરી રહી છું એક એવી રેસીપી, એક એવું શાક જે આપણે ક્યારેક નાસ્તામાં, ક્યારેક લંચમાં કે ક્યારેક ડિનરમાં બનાવતા હોઈએ છીએ. લગભગ બધા જ ઘરમાં બનતું બટેટા વટાણાનું સૂકું શાક બનાવી રહી છું સ્પેશિયલ ટિપ્સની સાથે, માત્ર ઘરના મસાલાઓનો ઉપયોગ કરીને એકદમ ઓછા સમયમાં. ચાલો બનાવી લઈએ. તો સૌથી પહેલાં આપણે એક કઢાઈમાં તેલ લઈશું. તો 1.5 ચમચા જેટલું તેલ આપણે લઈ લઈએ અને તેલ એકદમ સરસ એવું ધુમાડાબંધ ગરમ થાય ને એટલે રાઈનો વઘાર કરીએ. રાઈ ફૂટી જાય એટલે આપણે તરત એમાં જીરું નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે હમણાં સ્લો રાખી છે. રાઈ જીરું કકડી જાય એટલે હિંગનો વઘાર કરી દેવાનો. હિંગથી એકદમ સરસ ફ્લેવર આવતું હોય છે. ત્યાર પછી આપણે તેમાં એડ કરીશું ડુંગળી. તો અહીં એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં રફલી ચોપ કરી અને એડ કરી દીધી છે. હવે આપણે ડુંગળીનું કલર એકદમ ગુલાબી એવું થાય ને ત્યાં સુધી સાંતળી લેવાની છે. વધારે બ્રાઉન નહીં કરીએ અને એકદમ વ્હાઈટ રહે ત્યાં સુધી નહીં કરીએ. ગુલાબી એવું કલર થાય ત્યાં સુધી તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં નાખીશું આદુ અને લસણની પેસ્ટ. 1.5 ચમચી જેટલી આદુ અને લસણની પેસ્ટ નાખી, જેથી સ્વાદ એકદમ ચડી જશે, એકદમ ખૂબ જ સરસ મજાનો સ્વાદ આવશે. લસણ અને આદુની કાચી જે સ્મેલ છે ને એ નીકળી જાય એટલે અહીં આપણે એડ કરવાના છે સરસ રીતે ધોઈને રાખેલા 2 મોટા બટેકા અને તેની સાથે હું અહીં યુઝ કરી રહી છું ફ્રેશ વટાણા. જો તમારી પાસે ફ્રેશ વટાણા ના હોય તો ફ્રોઝન વટાણાનો પણ ઉપયોગ કરી શકાય છે. હવે 5થી 6 મિનિટ માટે આપણે બટેટા વટાણાને સરસ રીતે તેલમાં સાંતળી લેવાના છે. એ અહીં સરસ ટિપ્સ છે. જો તમે તેલમાં જ બટેટા વટાણાને સાંતળી લેશો ને તો એકદમ સરસ એવું ટેક્સચર થઈ જશે બંનેનું અને 30% સુધી આ બંને એકદમ સરસ રીતે કૂક થઈ જશે. હવે આપણે તેમાં એડ કરીશું મસાલા. તો કશ્મીરી લાલ મરચાંનું પાવડર, હળદર અને ધાણાનું પાવડર આપણે એડ કરી દઈએ. સાથે જ થોડું એવું શેકેલા જીરાનું પાવડર આપણે એડ કરવાના છીએ અને આમચૂર પાવડર ખાસ નાખવું, તેનાથી એકદમ ચટપટો અને ટેસ્ટી સ્વાદ આવે છે. બધા જ મસાલાને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તીખાસ માટે તમે તમારી ઈચ્છા મુજબ મરચાંનું પ્રમાણ વધારે કે ઓછું રાખી શકો છો. સરસ રીતે મિક્સ કરી લીધા પછી હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું અને મસાલાને આપણે સરસ રીતે પકવીશું. સરસ રીતે એડ કરી લઈએ. જો પાણીની જરૂરત વધારે લાગે તો થોડું વધારે પાણી એડ કરી અને મસાલામાંથી તેલ છૂટું થાય ત્યાં સુધી તેને પકવા દેવાનું છે. કાચા મસાલાની સ્મેલ નીકળી જાય અને મસાલામાંથી તેલ છૂટું પડે તેને લગભગ 5-1 મિનિટ જેવું થશે અને ત્યાર પછી તમે જોશો તો મસાલામાંથી જે તેલ છે ને એ છૂટું પડવા લાગ્યું છે. તો બસ હવે આવું જ મસાલો આપણે જોઈએ છે.
સરસ રીતે એકવાર મિક્સ કર્યા પછી ટામેટાં એડ કરી દેવાના છે. તો એક મોટું ટામેટું મેં અહીં લીધું છે, જે દેશી ટમેટું છે, જેનાથી સ્વાદનું એકદમ સરસ આવશે. હવે ટમેટાની ઉપર આપણે મીઠું એડ કરી દઈએ અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. હવે તમે અહીં જોયું કે ટમેટાં આપણે એડ કરી લીધા છે અને બટેટા પણ કૂક થવાના બાકી છે. હવે આપણે ટમેટાં અને બટેટાને બંનેને સાથે પાણી નાખીને પકવીશું, જેનાથી બંનેનો જે ટેસ્ટ છે એકદમ સરસ આવી જશે. તો સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ અને ઢાંકણું ઢાંકીને બટેટા સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે પકવીશું. બટેટા સોફ્ટ થશે એટલી વારમાં બધું જ પાણી આપણું શોષાઈ જશે અને આપણું એકદમ સરસ એવું સૂકું ગ્રેવીવાળું શાક બનીને રેડી થઈ જશે. લગભગ 7થી 8 મિનિટ જેવું મીડિયમ ગેસની ફ્લેમ પર મેં આ શાકને થવા દીધું છે. તમે જોઈ શકો છો, બટેકા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે, ટમેટાં પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ જ જાય. તો હવે આપણે કોથમીર ભભરાવી દીધી અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બસ, ઘરના એકદમ સિમ્પલ મસાલાથી ટેસ્ટી એવું શાક બનીને રેડી થઈ ચૂક્યું છે. આજે જ ટ્રાય કરો. કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જરૂરથી બનાવો. શું તમે પણ આ જ રીતે બનાવો છો વટાણા બટેટાનું શાક કે પછી કોઈ અલગ રીતે? કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અને હા, વિડીયો પસંદ આવ્યો હોય ને તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તમારો સપોર્ટ અમારા માટે ખૂબ જ જરૂરી છે. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હેલ્ધી ખાઓ, હસતા રહો. Thank.